સમાચાર ડભોઈથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સેન્ટ્રલ જીએસટીનું મોડી રાત સુધી સર્ચ ઓપરેશન ચાલ્યું. ડભોઈની Rajasthan Kota Stone and Marble કંપનીમાં સેન્ટ્રલ જીએસટીના ધામા. મોડી રાત સુધી સર્ચ ઓપરેશન કરતા જીએસટી વિભાગના અધિકારીઓ. તપાસને અંતે મોટી જીએસટી ચોરી સામે આવે તેવી પણ સંભાવના છે. સેન્ટ્રલ જીએસટી વિભાગના અધિકારીઓએ કંપનીના તમામ અકાઉન્ટ ચેક કરવાની કાર્યવાહી શરૂ કરી. જીએસટી બિલ સહિતના તમામ દસ્તાવેજ તપાસવાનું મોડી રાત સુધી સર્ચ ઓપરેશન ચાલ્યું છે. સવારે ચાર વાગ્યા સુધી આ સર્ચ યથાવત રહ્યું હતું. તો ડભોઈમાં આ દરોડાની કામગીરી કરવામાં આવી છે. કંપનીના તમામ અકાઉન્ટ્સ ચેક કરવાની કાર્યવાહી કરાઈ. જીએસટી બિલ સહિતના દસ્તાવેજોની મોડી રાત સુધી તપાસ હાથ ધરાઈ. ડભોઈની Rajasthan Kota Stone and Marble કંપનીમાં સર્ચ હાથ ધરાયું છે. તો બેનામી હિસાબ કિતાબ અને વ્યવહારો ઝડપાય તેવી પણ સંભાવના છે. ડભોઈમાં સીજીએસટી વિભાગનું મોડી રાત સુધી સર્ચ ઓપરેશન ચાલ્યું છે. તો કંપનીના તમામ અકાઉન્ટ્સ ચેક કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી. જીએસટી બિલ સહિતના દસ્તાવેજોની મોડી રાત સુધી પરોઢીએ ચાર વાગ્યા સુધી તપાસ ચાલી. સેન્ટ્રલ જીએસટી વિભાગના અધિકારીઓએ કંપનીના તમામ અકાઉન્ટ્સ ચેક કર્યા.